જો તમે સરકારી નોકરી શોધી રહ્યા છો તો આ વિડિયો આપના માટે છે. ગુજરાત પંચાયત સેવા મંડળ પસંદગી દ્વારા તલાટી કમ મંત્રીની નવી ભરતી જાહેર કરાઈ છે. આ ભરતી અંતર્ગત કુલ 238 જગ્યાઓ પર ઉમેદવારોની પસંદગી કરવામાં આવશે, એ પણ સમગ્ર ગુજરાત માટે. GPSSB દ્વારા વિવિધ જિલ્લાઓમાં talati cum mantri જગ્યાઓ માટે જાહેરાત બહાર પાડી છે. આ ભરતીની વિશેષતા એ છે કે તે સમગ્ર ગુજરાત માટે છે, એટલે કે અમદાવાદથી વલસાડ સુધી દરેક ઉમેદવાર માટે આ એક મોટી તક છે. તો તમે પણ તમારા જિલ્લાની જગ્યા જુઓ અને તૈયારી શરૂ કરી દો. ચાલો હવે વાત કરીએ લાયકાત વિશે. આ પોસ્ટ માટે અરજી કરવા માટે તમારે ગ્રેજ્યુએશન પૂર્ણ થયેલું હોવું જોઈએ, સાથે કમ્પ્યુટર ઓપરેટિંગનું પાયાનું જ્ઞાન હોવું જ જોઈએ અને ગુજરાતી તથા હિન્દી ભાષાનું યોગ્ય જ્ઞાન પણ જરૂરી છે. તો જો તમે આ લાયકાત પૂર્ણ કરેલ છે તો આ નોકરી માટે તમે યોગ્ય ઉમેદવાર છો. અરજી કરવા માટેની તમારી ઉંમર 18થી 35 વર્ષ વચ્ચે હોવી જોઈએ. અરજી કરવાની પ્રક્રિયા શરૂ થઈ ગઈ છે, જેની તારીખ 15 એપ્રિલથી 15 મે સુધી છે. આ ભરતી માટેનું ફોર્મ ઓનલાઈન ઓજાસ પોર્ટલ પર ભરવાનું રહેશે. અરજી કરવાની રીત ખૂબ જ સરળ છે. ojas.gujarat.gov.in પર જાઓ, કરંટ એડવર્ટાઇઝમેન્ટ પર ક્લિક કરો, તલાટી કમ મંત્રીની પોસ્ટ પસંદ કરો અને અપ્લાય નાવ પર ક્લિક કરો. અપ્લાય નાવ પર ક્લિક કરી ફોર્મ ભરો, ભરીને કન્ફર્મ કરો અને કન્ફર્મેશન નંબર સાચવીને રાખો. એક ખાસ વાત જણાવી દઉં, આ ભરતી દિવ્યાંગ ઉમેદવારો માટે ખાસ ઝુંબેશ રૂપે યોજાઈ છે. જે ઉમેદવારો દિવ્યાંગ છે તેમના માટે સરકારના નિયમ મુજબ ઉમેદવારોને ઉંમર મર્યાદામાં પણ છૂટછાટ મળશે. તો મિત્રો, આ એક મોટી તક છે સરકારી નોકરી મેળવવાની. આજે જ ઓજાસ પોર્ટલ પર જઈ અરજી કરો. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરો, શેર કરો અને આવી જ વધુ અપડેટ મેળવવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. ઓફિશિયલ વેબસાઇટની લિંક આપને ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. મને આશા છે કે વિડીયોમાં આપને તમામ માહિતી મળી ગઈ હશે. જો કોઈ માહિતી ખૂટતી જણાય તો આપ કોમેન્ટ બોક્સમાં લખી શકો છો.